નથી ખબર એમ કીધું મગન મામા એ પોલીસ ચોકી ને પોલીસ વાળા મને લઈ આવ્યા હે હમ તો હવે કરવાનું શું હે આમાં શું કરવા પોલીસ મને થોડી પોલીસવાળાને વાળા તમે પોલીસ વાળાને દિયો ફોન તો પોલીસ વાળા ઉપાડતા નથી અને ફોન કાપી નાખે મમ્મીનો એટલે હું હમણાં જાવ જ છું પોલીસ ચોકીએ શું કરવા લઈ ગયા મને ખબર નથી મામા બરાબર હા

એવું ન હોય મને બધી તને કદાચ ખબર હોય ને મમ્મી ના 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 માને જ ખબર મમ્મી ને તો ખબર જ હશે એ તો ફાઇનલ છે શું કરવા લઈ ગયા શું નહિ એ મને ખબર નથી પણ એ મમ્મી ને તો ખબર જ છે

ઘરે આવ્યા નથી ઘરે એક વાર આવો અને મારું સાંભળો બરાબર પછી હું તમને પચી વર્ષ ની અંદર જે જેટલી થતી હતી બધાય પ્રયત્ન મેં બધાય કરી લીધા મારી રીતે મગનમા કઈ કહેતા નથી ને એવું મમ્મી એવું હે મગન મગનમા તમે કઈ કેતા નથી એવું મમ્મી હે મામા ને હું કહું મારું માની લેવાના એક બીજું મામા ને જે કરવું હોય હું કઈ કેતો નથી તમે આવું કરો ને બીજા નંબર માં મામા કઈ કરે એનો અમને મારે મારે પરિણામ ભોગવવાનું છે મને હેરાન કરવાનું હું ઈ જ કવ તો હવે મગન માં આવું કરે તો અમારે શું કરવા તમે મને કયો કે ભાઈ મમ્મી અહિયાં બેસે ઈ સારું લાગે તો ભલે તો પછી હું કઈ છોડવા નું થાતું નથી મારે મારે હું અમે હું સારું લગાડવા માટે કોઈ વાત જ નથી કરતો સારું ક્યાં લગાડવા એને અમે હું એવું થોડું ઈચ્છું છું કે હેરાન થાય તો હું એમ જ કહું છું કે ભાઈ અત્યારે મને ફોન આવ્યો એમ તો મને લગભગ બે દોઢ બે કલાક પેલા ફોન આવ્યો તો મેં કીધું લાવો કઈ વાંધો નહી હું રમેશ મામા વાત કરી લઉં બરાબર શું મેટર છે શું નહી એ ઓલા ઉપાડતો નથી અને પોલીસ વાળો વાત કરવા તૈયાર નથી બરાબર છે એ વાંધો તો હું કમ હમણાં આવું છું એટલે હું અત્યારે રસ્તામાં છું અને મમ્મી જો અહિયાં બેહીન સારા લાગતા હોય તમને એવું લાગતું હોય કે ભાઈ સારા લાગે તો ભલે લાગે બીજું શું હોય હવે સારું નથી લાગતું મને ક્યાં સારું લાગે તો પછી તમે એમ કહો કે તમે છોડાવવા હોય એને હવે મારું તો માને એમ છે ને તમને ખબર છે મારું એ માને એમ છે નહીં મારું મમ્મી માને એમ છે એ તમને ખબર છે અને મેં તમને ભલે જે લાગતું હોય હું મમ્મી ને કેટલી વખત કહું છું કે તમે અહીંયા નો જાવ બરાબર તમારે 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 એને જે જોઈએ છે એમાં અમે ક્યાં ના પડી તો હું કરવા તો હું એમાં જ કહું છું કે તો મગન મામા ને કયો ને એને દઈ દે જે વસ્તુ જોતી હોય એને તો એ ક્યાં ના પડે છે એને એ દઈ દેવા તૈયાર છે તો તો હું કોમ એ ગાળું છે મને એમ કીધું કે દીધી અત્યારે, તમને નથી ગમતા કઈ વાંધો નહીં જાવ ખોટી વાત છે આપે જ નહી જો ખોટી વાત શું નહીં હું આની પેલા એક વાર ગયો તો આની પેલા ક્યારે જયારે રમે આપણે મામા એ નઈ મમ્મી કમ્પ્લેન કરી ત્યારે હું રાજુભાઈ હતા અને મામા હતા પ્રકાશ હતા બરાબર અને બધા ડ્રાઈવર હતા બરાબર વાત લ્યો કે ભાઈ મમ્મી ને શું કીધું એને હું સાંભળતો હતો ત્યારે મેં મમ્મી ને કીધું તમે રેવા ગયો હું બધું કરું હું વાત તો કરું ને ત્યારે એને શું કીધું ખોડલધામ જાવ એ આવે હવે હાલો

મારો નંબર હું કામ માગો છો તમે મારા છોકરાને મૈાતા રૂમ માં બેસી છોકરા ને નંબર દીકરો તો હોય ને ભાઈ હા

શું નામ છે લેડીઝ કોન્સ્ટેબલ પણ તમે એને પૂરી દયો છો તમે એમ કીધું પૂરી જઈ પૂરવાની તો તમે કીધું પૂરી દઉં શું પૂરી દઉં તમે કીધું આવું હમણાં પોલીસ આવી વાત એમ નઈ તમે એમ કહ્યું છે પોલીસ કે પૂરી દેવું હું છું તો તમે એમ કીધું નથી કીધું અમે એ ના ના કોને કીધું વાત શું કામ કરે છે હું અત્યારે સાંભળું છું મારા ભાઈ હું તમને રેકોર્ડિંગ મોકલું અને ઉપર અધિકારી ને એવું મોકલી દઉં કેતા હોય તો જી